તો આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને યમ્મી બનતો અને એકદમ અલગ રીતથી બદામ કેરીનો રસ બનાવીશ અને એની રેસીપી તમને શેર કરીશ. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો તમે એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે અહીંયા બદામ કેરીનો રસ હું નીકાળવાની છું. તો મેં અહીંયા વજનમાં જોવા જઈએ તો 1 કિલો બદામ કેરી લઈ લીધી છે અને પાકી એવી કેરી ધોઈ અને સાફ કરીને મેં લઈ લીધી છે. તો બધી જ કેરીની આપણે છાલ નીકાળી અને રેડી કરી દઈશું. અને બધા ઘણા લોકો એવું વિચારતા હશે કે કેરીનો રસ તો બધાને જ નીકાળતા આવડે, પણ જો તમે મારી આ અલગ રીતથી રસ નીકાળશો તો જો કોઈને પણ બદામ કેરીનો રસ ન ભાવતો હોય એને પણ આ રસ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે બધી જ કેરી હું અહીંયા છાલ નીકાળી અને રેડી કરી દીધી છે. તો તમે જોઈ શકો છો કે અમુક કેરી થોડી એવી કાચી એવી લાગે છે અને અમુક કેરી થોડી એવી પાકી લાગે છે, તો પણ આપણો રસ ખૂબ જ ટેસ્ટી બનશે. તો બધી જ કેરીના હું અહીંયા ટુકડા કરી અને પહેલાં તો રેડી કરી દઈશ. તો મારા ઘરના સભ્યોને પણ મેં જે આ અલગ રીતથી રસ નીકાળ્યો હતો એ ખૂબ જ એમને ટેસ્ટી લાગ્યો. તો હું હવે વારંવાર જ્યારે પણ બદામ કેરીનો રસ નીકાળું છું ત્યારે આ રીતથી જ નીકાળું છું અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો મેં અહીંયા બધી જ કેરી આ રીતે કટ કરી અને રેડી કરી દીધી છે. અને હવે આપણે અંદર અહીંયા મેં 100 ગ્રામ જેવી સાકર પીસેલી લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશું. મારી આ બદામ કેરી થોડી એવી મીઠી હતી એટલે હું અહીંયા સાકરનું પ્રમાણ થોડું એવું ઓછું રાખું છું. જો તમારી કેરી ખટાશમાં થોડી વધારે હોય તો તમે એ રીતે ટેસ્ટ કરી અને મીઠાશ પ્રમાણે સાકર કે ખાંડનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે સાકર એડ કર્યા પછી આપણે આ રીતે હાથથી એકદમ પ્રોપર એવું મિક્સ થાય એ રીતે મસળી અને રેડી કરી દેવાનું છે. તો આ રીતે મિક્સ કરી અને હું અહીંયા કેસર કેરીના રસના જેવો કલર લાવવા માટે થોડો એવો ઓરેન્જ ફૂડ કલર ચપટી એવો એડ કરી અને એને પણ આપણે મિક્સ કરી દઈશું. આ રીતે હાથથી મિક્સ કરવાની પ્રોસેસ આપણી એકદમ અલગ હતી. તો એમાં હું અહીંયા હવે જે મિક્સ કરેલું સાકર અને કેરીનું જે મિશ્રણ છે એ અંદર એડ કરી દઈશું મિક્સર જારમાં અને થોડું 4થી 5 ટેબલ સ્પૂન દૂધ એડ કરી દઈશું. 2થી 3 ટેબલ સ્પૂન પાણી એડ કરી અને મિક્સરમાં આપણે એને પ્રોપર એવું સ્મૂથ એવું ક્રશ કરી દઈશું. જો તમે આ રીતથી રસ બનાવશો તો તમને પણ કેસર કેરીના રસ જેવો જ ટેસ્ટ આવશે. તો હું અહીંયા આ રીતે જે બીજું કેરીનું મિશ્રણ પડ્યું છે એ બધું જ હું અહીંયા રસ નીકાળી અને રેડી કરી દઈશ.
તો કેસર કેરીના રસને પણ ટક્કર મારે એવો મેં અહીંયા બદામ કેરીનો રસ નીકાળી ટેસ્ટી એવો યમ્મી બનાવી અને તમને રેસીપી શેર કરી છે. તો મારી આ રેસીપી તમને સારી લાગે તો તમે પણ કમેન્ટમાં જરૂરથી બતાવજો અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.